આજ રોજ ધારપુર પ્રાથમિક શાળામાં બાલ સંસદ ચૂંટણી બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આપણે લાઈવ ચૂંટણી પ્રક્રિયા નિહાળી રહ્યા છીએ. મતદાન ચાલુ છે. પ્રિસાઇડિંગ ઓફિસર અને તેમના સેવક મિત્રશ્રી એમનો પરિચય આપશે.
મારું નામ પટેલ કાવ્યાબેન મહેન્દ્રભાઈ છે. હું પ્રિસાઇડિંગ ઓફિસર છું.
મારું નામ શ્રદ્ધાબેન ઠાકોર છે. હું પટ્ટાવાળો છું.
આ બાજુ સુરક્ષાકર્મી એમની ફરજ બજાવી રહ્યા છે. સ્ત્રી અને પુરુષની અલગ અલગ લાઈન કરાવી અને શાંતિપૂર્ણ માહોલની અંદર ચૂંટણી થાય એ પ્રમાણેની કામગીરી કરી રહ્યા છે.
મારું નામ પટેલ વેદાંત મારું નામ પટેલ વેદાંત છે.
પોતાનો પરિચય આપશે.
હું પોલીસ છું.
હા, મારું નામ જગદીશ છે, ઠાકોર જગદીશ છે, પોલીસમાં છું.
આ બાજુ ચૂંટણીનો સ્ટાફ.
મારું નામ દેસાઈ કેલ્વિન છે, પ્રથમ પોલિંગ ઓફિસર છું.
મારું નામ ચૌહાણ કાવ્યા, હું પ્રથમ હા પ્રથમ પોલિંગ. મારું નામ ચૌહાણ આરતીબેન.
ઈવીએમ ઈવીએમની અંદર જઈને રૂમની બહાર તરફ નીકળતા ચૂંટણી અધિકારી શ્રી, કલેક્ટર શ્રી અને એમના સેવક ઉપસ્થિત છે. તેઓ પણ ચૂંટણી પ્રક્રિયા પર નજર રાખી રહ્યા છે. એની આ સાઈડ ઉમેદવારો પોતે મતદાનના દિવસે પોતાની હાજરીમાં મત પ્રક્રિયા નિહાળી રહ્યા છે અને સંપૂર્ણ ભારતીય ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે ઇલેક્ટ્રોનિક ઈવીએમથી આપણે ચૂંટણી કરી રહ્યા છીએ. ધારપુર પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો પાટણ. અહીંયા મતદારો પોતાનો મત આપવા માટે, પોતાના શાળા પંચાયતના સભ્યોને ચૂંટવા માટે લાઇનની અંદર સ્ત્રી અને પુરુષ તરીકે શાંતિથી ઊભા છે અને પોતાના મત આપવાની રાહ જોઈ રહ્યા છે. આ સાઈડ આપણને લાઈવ ચૂંટણી પ્રક્રિયા પણ જોવા મળી રહી છે. મતદારો પોતાનો મત આપવા માટે જઈ રહ્યા છે ઈવીએમ સુધી. ઈવીએમમાં મત આપતા પણ જોવા મળે છે. લાઈવ કામગીરી કરતા પણ વ્યૂ જોવા મળે છે.
દરેક પોલિંગ ઓફિસર અહીંયા મત આપતા જોવા મળી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો.